હે મારી કુળની કુળદેવી મારી ખોડલ કહેવાય છે માં, એના ગુસ્સા વગર પગલું ના ભરાય રે.
તું ખબર બદલ્યા.
હા બેહો બોય, તમે બેસજો. મેં આમાં હા નાનો ફેસલો હમણાં ચોંધી હારે વાત વાત કરવાની.
તાન
હું થોડી મોટા કાકાની તમાકુ ખાઈ લો. હળો.
હું કઉ છું,
હા હમ બેહો તમે બેસજો ભાઈ, બેસજો તમે.
આવ બોલ. આ માતા વાળો તાને બે નહીં યાર.
બુઆજી
પગે લાગજો બધા. જય મામા.
જતા રે લ્યો ભાઈ, એ લખી
વળી જાઓ.
વધાવો છો મારે
ચેવો વધાવો ભાઈ?
આપણું
કેમ કે આમાં હારા વાત થઈ જાય એવું મારે ધ્યાન વધાવો.
હારા વાત તો થઈ જાય, પણ તમે આ ભાઈને બિહારવાની વાત કરો.
ઓહો એ ભુવાજી.
લ્યો
હા ભુવાજી.
કોઈ વાત ઉપર કીધું અરે આપણી નંબર લઈ જાજો જો કીધું ચાલોમાં હેડ દેવ કીધું એ બધું કમ્પ્લીટ જ છે.
ના લેવા દઉં કે આવું નહીં પડે.
બેહવાન કરો, બેહવાન કરો. કે આવો પટ્ટો પેલા શું કહું?
પટ્ટો જોવા કહું છું.
હાલ ખબર હમણાં. હા ભાઈ
હાય હાય, હમણાં બે હાય લીધું. હા, નાનો પેટલો હમણાં. હા, હાલ જ એ તો હમણાં આવશે એટલે ખબર નહીં પડે.
હું તું નહીં બુવાજી બોલો કે હું યાદ કરું.
અને પાંચ શબ્દ એવા કે છે મારા આમ આમ ખીલખીલાટમાં હેડ ઉપર અને એકી ચોટી ઉપર આમ
ઓમ આવો, એ તો આવશે હમણાં, જોજો ખાલી.
એટલે
સગનલાલ
બતાવો. હું આલી માં આમ બોબડી બોબડી ના નથી ભાઈ, કોઈ ખબર જ પડતી નહીં ને.
વેન વેન આલી કહું છું.
ઉભા રહો, વેણ જોવો છે આપણે જો
સ વેન સ હાચું કરું છે,
ચલો આ મારે
કેટલા કરનું. હા
બાંડુ બાંડુ વેન છે.
હાચું હાચું.
બાળો બાર કદી ના હારું થાય, બાળો બાર જતું રહે, બધું પોહડું હુહડું ને કોમ થઈને હેડી જાય.
એ તો નહીં થાય એવું બાળા બાર કહું છું.
સાચું વાત તો
એ તો બધી લાવ્યો છું કહું.
એ તો બધી લાયો છો એ તો હાલ ખબર પડશે ભાઈ.
વાહ,
હે આ બાજુ કાન હેડો. કયો માતામાં ધૂનો છો?
મોગી માતા, મેગી માતા, મેગી.
મેગી માતા. અને મારી વાત સાંભળો, આ મેગી માતા તમે નોમ કેવી રીતે પાડ્યું?
હા એ જાણું સર
હા એ કયો?
પૂછો ને બાજુ પૂછો.
એ તો હમણાં માતા હશે એટલે નહીં બોલાવે.
હા માતા નો વાંધો નહીં, માતા એ બરોબર
ફટફટ તાન
પણ તમને ખબર નહીં હું તું નહીં યાર.
એ તો હમણાં બોલશે એટલે તમે બંધ થઈ જશો, જોજો ખાલી.
એ તો ખબર પડશે.
ઠોકર એકરી કહું છું, ઠોકર.
હું તું ન
મેગી માતા.
મેગી.
મેગી ખાવાની મેગી નોમ જબરું છે, પૂછીએ પછી પૂછું.
ઉપર હેડમાં આમ એકી ચોટી ઉપર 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 ઉપર
હેડો ઉપર હેડ.
આવજે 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 મારી મેગી આવો ને.
ખૂબ ખમાન મજામાં હે.
એ આવજે આવજે મારી કરધણીઓની વેરા લાવજે માં.
હા ભાઈ, આઈ
આઈ આઈ આઈ
આવજે
જય
મારી કોથમીર મોટો ટોમેટો વાળી તેલની મેગી આવો ને.
એ ભાઈ હું મેગી માતા આઈ કહું છું.
આઈ ને
સન
ભલે આઈ લ્યો, ફૂલેવા જાય તમોન.
જો
સ
હા
એ ખૂબ મજા કહું છું ભાઈ.
સન
લ્યો
માં જોઈને બોલજો, બુવા જોરદાર છે,
ઓ
ફૂલેવા જાય, બીજું તો હું કહીએ કયો.
આબરૂ ના જાય માં.
જોજે માં તેલમાં તેલ ઉકળી ગયું છે.
આમાં તમારે જે મેન પોઈન્ટ હોય ને, જે જે કૂદતું હોય એ ઓન પૂછો, બરોબર? જેટલું હતું એટલું તો હું વેણી વેણી કીધું છે.
મેન મેન મુદ્દાની વાતમાં
અને પછી જો જો ના મળે તો પછી આ બંકો બેઠો છે. હા
મેન મુદ્દાની વાત મારા મોટો મફલો જોણે, પણ કોઈ દાડ મને હજુ એમ કીધું નહીં કે આ વાત છે અને આ વાતનું ન્યાય પડ્યું છે.
લ્યો વધાવો છો પાંચ નો કહું છું.
માથા પકડ.
બુવાજી ચારનું વેન થયું.
હા મેલ દે મેલ દે કહું છું. લે ચીપોટ
ના બુવાજી વધારે થયું.
ના મફતલાલ તમે યાર આપણા બુવાજી બાજુ બોલો યાર, તમે એવું
વધારે
અને તો સાચી વાત હોય તો હેડવું પડે નહીં સગનલાલ.
કરો?
અલ્યા એમ નો માનવું યાર, એમ નો માનું. હું આત્યો ભૂ એમ નો માનું. હા ભાઈ, એમ ને એમ ના માને ને.
લે માં બોલ્યા વધાવો છો પાંચ નો જોજો કહું છું.
જો સર આવી ગયો ને,
આ નહીં આવતો લ્યો ફટફટ. હા
જોઈ લેજે પોચ.
હવે ગણજે
પોચ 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 જય માં
સર બતાવો છો.
નહીં આવતો.
ખોટું નહીં બોલવાનું, ખોટું નહીં બોલવાનું.
જય માં.
અને માં વધાવા અંગાત તું કહી દે હેડ ફટફટ હાથે હાથ હમણાં આ મોણી નહીં જતા બધા.
બુવાજી
બુવાજી કાઠું છે હો,
એ તો જોઈએ છીએ ભાઈ.
કાઠું તો હોય જ ને ભાઈ, જોવો તો ખરા મેગીમાં.
એ ગરદની આમાં પૂછો, તમારે જે કહેવું હોય એ કહેવાડો.
ના બસ
બોલો બોલો.
પૂછો તો ખરા, હમણાં હાલ જવાબ નહીં આવતો.
આ મારો મોટો ભાઈ બધી વાતો જોને બોલકી બોબડા બોલ આમાં.
બોલ. મારી ફોનનો વધારો આપ્યો પણ મેન વાત જુઓ આપડે.
હા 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 હા
હા
પણ ચઈ વાત એમ તો કે તો ખબર પડે માતાવાન.
અરે તો વચ્ચે કીધી હતી ખરી યાર, પેલી આપડે આજે બાધા લીધી ને એના પહેલા તો નથી કીધી.
હા આમાં એ મને વાત હારું મગજમાં નહીં રહી.
કઈ દે માહે જે એ ખબર નહીં,
આ હમણાં ઉંમર થઈ તારનું મગજમાં કયું રહેતું નહીં.
માતાજી આમાં એવું છે, ઘર ધણી ભૂલી જાય છે.
તારે જ કેવું પડશે.
જે છે તારે બધું બોલવાનું.
હોનાની ઈટ તો અહીં મળે તે કહું છું.
હા લ્યો
હોનાની ઈટ કહું છું.
ઈટ મળી કોનાની ઈટ મળી.
મળી તી
મને નહીં મળી હોનાની, તે મારા ભાઈને શીખ્યા મળી હોય ખબર નહીં.
પૂછો પૂછો.
ગઈ વખતની વાત કરી યાર.
ઉભા રહો. મેગીમાં હોનાની ઈંટ કે પછી પેલા જે ઘરમાં ચડવાની ઈંટ આવે એ રહી ઈંટ?
હા હોનાની હોનાની કહું છું, હોનાની પાડું છું.
હોનાની, હોનાની પાડે છે માતા.
બુવાજી પણ વાપરો તો ખરા સગનલાલ, આપણે બાપાની પેલી ઈટ મળી હતી ને,
હા હા,
હા
પણ એમાં બુવાજી સીધું ખબર હોના ખાલી ઉપર કલર જ હતો, ઈટ હોના નથી.
સિલ્વર લગાવ્યું હોય છે, પેલું સિલ્વર પેપર આવે છે ને, એની છોકરો બોકરો ચોટાડી ના હોય.
ગોલ્ડન સિલ્વર નહીં ગોલ્ડન.
હા
એ વાત જવા દો. તમારે બે ભાઈનો સાપડો છે એ જગ્યાએ ઉડી ગયો તો ભાઈ.
બુવાજી કેટલા સમયની વાત?
હા
બોલી જા માહે જોઈ
બે વર્ષની વાત છે કહું છું.
લ્યો.
બે વાળા તો આ આયરો છે જ ને, બે વાળા આ ના જોને.
એ તો જાણતો છે, યાદ કર યાદ કર કહું છું.
બે નહીં વધારે વાળો થયો છે એમની એમ તો હું કેવું ભુવાજી.
ભુવાજી શ્રાવણ મહિના વખત ઉડ્યો તો ખબર સગનલાલ?
ઉડર લે.
ચોમાસું હોય એટલે પત્રો તો ભાઈ વાવાઝોડાના ઉડવાનો છે.
ઉડી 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 ઉડી
હા ભાઈ,
પત્રો નહીં, ખોભા હુદી ઉડી તો કહું છું.
સાચું માં
ખોબા
ખોભા ઉડ્યા હતા.
ભુવાજી મેં વાવાઝોડું આવી વખત જેવું હતું તમારે આપણે નતું યાર.
એમ નમવાનું મારા હાથમાં વધાવો નાખજે, એમ નમવાનું હું આ બાજુ એક વધાવો આવે અને ગણિત બતાય કે હું મેગી આવી અને આટલા ઘરનો વધાવો છે.
જોજે માં ગણી નાખજો.
કઈ છે
ના નહીં, ખોટું પડ્યું.
તારે તો ચોકે
સાચું બોલ, સાચું બોલ હેડ,
ઉતાર ઉતાર.
મારે ભૂલી ના પડી જોજે.
સાચું બોલ એટલે હું માની લઉં કે ભાઈ સર મેગી ખરી.
આ ડફણાના ગાવાનું કયો તો ગોઈ યાર બુવાજી.
વધાવો તારો લાખનો, પણ કેટલા ઘરનો છે કહી દે એટલે પછી હું માનું.
રેગડી કર રેગડી કર હાલ કઈ જાય ભુવાજી.
તાન
પોચી
આવજે
બસ કઈ એમાં હેડ
આવજે મારી આજ તારો સમય બન્યો છે.
અમા
મારે મને મને ના ધૂને એવું કે
આવજે આવજે મારી બે ઘર ધણી મળતા નહીં માં.
બસ પતી ગયું. બોલ હેડ બા, કેટલા ઘરનો વધાવો છે?
અમુક બોલી જાય.
પોચી મેલ દે
નહીં, આ ખોટી વાત છે.
મેલજો
લ્યો આ હાથ રહ્યા, લ્યો જોઈ જુઓ જોઈ જુઓ, હાથ રહ્યા.
બોલો. મારે જો ભૂલી પડી.
આ આ પેલા ભુવાજી બધી વાત કીધી, તું પાંચ શબ્દ હાચા કીધા નહીં છે રીતે માનવાનું માર કે
હા માં
લે એક એક ધીજ ના દેવાનું. હેડ હું જે બેલ ઝુલ્યા,
ખમા
બુવાજી એક હું કહું એક કરમ તૂટી નહીં અમારી.
એક એક ધીજ, એક દોણો ખોટો ના પડવો જુઓ,
વચમાં બંધ કર કહું છું.
ભૂલી ના પડે. પછી તો આબરૂનો સવાલ થઈ ગયો કે ગામમાં વાતો થઈ જશે. આ તો ભાઈ ભુવાજી તો આ કહેવાની ફરજ છે આપણો.
પેલા પાંચ ખોટા આલે, પછી હાથ ખોટા આલે, એક કરમ તો તારી હાથે આપી દો કે નહીં?
હા
આ મેગી માતા ભૂલી પાડી કહું છું.
હા
જો લ્યો
આ મેગી માતા ભૂલી પાડી કહું છું.
ભૂલી જ પડી તને ચો સાચું આવ્યું છો તો માનીએ ને અમે.
ગધણી વાપરો, માતા ભોળી પડી તમારી.
હા
હા
મારે મારે કરમ કેવું દેવું રોકી રાખ્યું તને કે ને.
ખમા ખમા તને.
હા બોલ.
અમા આવી સમાવો
લે એ આડી થતી હોય તો સાઈડમાં ઊભી લે, એવું એમ હોય તો હા
હવે માં આવજો.
એ ઈ એવી રીતે ના હોય, એવી રીતે સાઈડમાં દોડા ના કરાય.
તમ
તમે મસ્કરી કદી પાટની કરવાની
ના કરાય
પણ હાથું હાથું તો આપું જો કે નહીં?
નહીં. તમે ભુવા છો, તમે ભુવા છો કે નહીં?
ભુવાની વાત નહીં, પણ હાથો ન્યાય તો આપો જો કે નહીં?
તમે ભુવા છો, કોઈ ભુવાની પ્લે નહીં કરવાની, બરોબર છે?
તમારે નેર આવો તો માતા બોલશે બરોબર.
એ તો તમારે
બોલો કે બે માતા કેવો બ્રો.
બધું કશું કરવાનું નહીં, જે માતા કે એ જ કરવું પડશે. ચોખટની વાત છે, હું સાચી નીતિ હેડવા વાળો માણસ છું, બરોબર છે?
હા
ખોટું લગીને નહીં ચાલવું. માતા હેડ બોલ દો.
રામ રામ.
હેડ ખમા તને હેડ,
મારે આઈ જો આઈ
આઈએ એ મામા ભીમા.
ઉતાર ઉતાર ઊંડી ઉતાર ઊંડી.
ખમા તને હેડ.
થર પકડ માં થર.
મારી મેન વાત લાય મેન.
લેબડા બોલના પકડ થર પકડ.
હા હા તું આવજો.
એ જગ્યા બે વીઘા જમીન વેચી મારજે ભાઈ.
બોલો.
લ્યો હા
લ્યો બે વીઘા જમીન ભાઈ ખરી.
બે બે એકા વેચી મારી.
અમા
સાચું સાચું આવ્યું મારો.
ખબર પડે છે કે મારી
ભુવાજી એ વાત સાચી, જમીન જમીને વેચી એના પૈસા પતી ગયા, પરંતુ મારે મેન વાત હાથમાં આવી નહીં.
એમ એમ હા તું કે તો ખબર પડે
હવે આજે આ તો બધું કરવા તૈયાર છો ભાઈ?
હા બોલો
બોલો ભાઈ, ઘર ધણીઓ તૈયાર છો તમે?
હા
એ તો જે મારે કે કરવાનું હોય, પણ મેન હાથમાં આવે ને થોડું એ જ, બીજું નહીં.
એ કાકા, તમે મારી વાત સાંભળો. ઘડી થાય તમે બુધાલાલ ખાખા ના કરજો. જે માતા કે ને એ વસ્તુ તમે હોભળો કોણ દઈ. ઘડી થાય બુધાલાલ બહાર બહાર ના કરજો યાર,
તાન
કે અમે તો માનવા તૈયાર છીએ, એમાં
હું કહું ગરદણી માતા કે કરશો?
એ બધું ગમતું નહીં યાર.
તૈયાર જ છીએ અમે બે ભાઈઓ તો.
માતાજી તૈયાર છે ગરદણી બોલે.
લે બરોબર દોઢ મહિનો થઈ જાય, ખૂબ મજા થઈ જાય
ખમા તને
હાચું માં
તો મને મેગી મારવા
અને મા મેગી આવજે બાપ, અને આવજે તો એવી આવજે બાપ, અને સોનું સોનું ધૂનજે બાપ, અને પાછળ તને વાગે નહીં બાપ, અને તારી ના ભુવાઓની આબરૂ ના જવી જવો બાપ, અને
મારી એ પેલું પાછળ વાગના જોજો, પાછળ વાગના
હાચું માં.
વળજે એ વળજે એ તમારી મેગી વળો ના.
આઈ માં.
ખમા તને, ખમા તને માતાજી, ખમા
મારે
હા માં હો.
મારી કાઠી આવો ભાઈ, બોડો બિસ્ટાર એટલે કાઠું કોમ.
તમે જોવો તો ખરા ભાઈ મેગી માર તો.
મેગી માતા લે
હા
ખમા તને માતાજી, ફૂલે વધાય તને. લ્યો વાત સાંભળો, મારી વાત સાંભળો. આ બે બે ગરદનીઓ છે ને એ ગોઠી એવા લાગતા નહીં, કારણ કે ઈવાને મારા જોડે બાધા લીધેલી છે, બરોબર?
હા નહીં.
એટલે મારા અનુભવ છે ઈવાનો.
ઓવા ઓવા.
જેવા માણસ છે ખબર છે, કુટિયાનું ખૂટ્યું કરી એવા માણસ છે, જઈ જઈને પૂછીએ રહ્યા.
હા ઓવા ઓવા ઓવા.
એટલે હું કહું છું માતાજીને આપણે બે ભુવા થઈને હંપી મરીને આપણે મૂળો વારી બોલ્યા વગર પાંચ પાંચ હજાર રૂપિયા લઈને હેડવાનું હજી રવાના કરો. અને કેવું બાધા દે ખબર છે, દોઢ મહિનાની કે હવા મહિના હવા બે મહિનાની, બરોબર છે?
હા બરોબર બરોબર.
હું માતાજી તો હું કહી દઉં છું, બરોબર?
હા તમે કહી દો.
માતાજી જો વળી જા, બરોબર? મારા બે શબ્દ કહેવાય છે. ઘરધણીઓ વાપરજો, મારા ના તે ખંડમાં જવું પડશે અને જોઈ નિદાન કરવું પડશે, બરોબર છે? માતાજી તું હાલ વળી જા, લે હેડો.
એમ તો મારા પાછલા ખંડમાં શીપાવા માતા.
કશું વાંધો નહીં, તો બધું અમે જોઈને વળીએ છીએ, બરોબર?
જોજો બુવાજી,
લે હેડો, મારા હંગાત હેડો તમે.
સગનલાલ, આપણે મેન વાત ના આવે તો બુવાજી જવાની દેવા તો.
આ તારું ના આવે તો મારું આ જવાની દેવાનું. આ તું ખોટ કર્યા કર તો
બુવાજી ના ગોઠી ભાઈ અમારા. તમે જો
મારી વાત સાંભળો, બરોબર છે? તમે ગમે તો ના હો ભુવાજી રહ્યા, મેગી માતા એ તો આમાં મેગી તમે તાર નોમ આ નોમ ચી રીતે પડ્યું તું મેગી કેવું કે હો?
એ તો મારા બાને કહું છું, મેગી ખાતા ખાતા ડથું રહી ગયો તો કહું છું.
એટલે મેગી નોમ પડી એવી રીતે.
ઓહો, એટલે મી મારે પાછું મેગી ખાવા બહુ છો.
મેગી ખાવાનો શોખ. મારી વાત સાંભળો, મેગી બેગી છોડો. હા, તાર વાલ આપણે બેને ભુવાના હંપ કરવો પડશે, કારણ કે આ ધણિયો ઘર ધણિયો છે ને એ બહુ કડક છે, મને ખબર છે.
હોવે.
મારા જોડે બાધા લીધી એટલે તો મને ખબર હોય,
એ તો આયો તો હું પેર એ તો વાત સાચી છે તમારી.
તો તમને ખબર નહીં.
હા
આપણે હે ને તે ભુવા ભુવા ખોટો વિરોધ કરવો નહીં.
નહીં
બોલ્યા વગર પોતનું પડેકું તમે લ્યો અને પોતનું પડેકું હું લઈ, બરોબર? હું એ તો બાધા પાડી દઉં છું હવા મહિનાની કે બે મહિનાની, બરોબર છે?
બરોબર, બન બન લઈ લે કઉ છું હો.
પોત પોત લેવા પડશે, નકર હરખાઈ આવે એવી નહીં.
હા ના કઈ આમ તો મજા ના આવે હો કઉ છું.
હા, આમાં સમજ્યા પોઈન્ટમાં. બોલ્યા વગર બોલતા નહીં, હું કરું હિંમત કરવાનું તમે, બરોબર? લે હેડાઓ
એટલે રે આપણે હેડો ફટોફટ.
હોવા.
ભુવાજી
બે બુઆજી.
તમારો વારો આવ્યો.
હવ.
મહેમાન, એ તો ધોવાન નહીં, એ તો બધું ચોખ્ખું થઈ જશે ભાઈ, બરોબર?
જે બે લાવી દે. બોલો. ક્યાં જોવાનું છે?
ના ભુવાજી તો ધૂની કયો થોડું સારું લાગે. હું કેવું મેન વાત આવે છે ને
થોડું કોક પાંચ શબ્દ કયો.
એવું છે
આપણે પાછળ જોયું એ પ્રમાણે બાધા આલજે કઉ છું.
શું?
પાછળ જોયું એ પ્રમાણે બાધા આલજે કઉ છું.
બરોબર છે. હું કહું છું, હું જે બે ધૂણું છું, બરોબર છે?
બરોબર છે, બરોબર
મારે ડોશી ધૂણું છું એટલે પાંચ શબ્દ ડોશીને કહી દઉં એટલે રેડી કોમ કર.
બરોબર.
રેડી કર ભાઈ.
આવજે આવજે મારી જેબે બોલો ને. અરે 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 મારી અરે અરે ગરદની મોનવા તૈયાર નહીં, પણ મારી જેબે બે શબ્દ કેના મારી ગરદની મોની જશી. અરે અરે બારના ભુવાઓ મહેમાનો આયા છો ને, ખમા મજા કરીને ઘેર મેળવા ના આવું તો.
હા, ખૂબ ખમાર, ખૂબ મજા, ખૂબ સારું ભાઈ,
મારી
હા મા મા
ખૂબ સારું.
ફૂલે વધારે માં
તે ભાઈ ઓવાનું નામ તો મને ખબર નહીં, સગનલાલ.
નહીં.
અને ઓનું નામ હું મફતલાલ ને સગનલાલ,
હા મફતલાલ.
હમ.
બરોબર? ઓયથી હવા બે મહિનાની હું બાધા પાડું,
ના.
માં
હું જે બે બાધા પાડું અને એટલે સારું થઈ જાય એટલે પછી મને ભુવાન બે તેડાવજો અને હારી પેલો નહીં કરાવજો લ્યા. હા
ભુવાજી મારી પણ મેન વાત તો ચલીએ ને,
હાચું માં.
હા,
મેન વાત ઉપર તો ખબર ને તમારે ચી હા
એ તો બધું હું જે જે બે છે ને હલ્યા બગલમાં ગાલીને ફરું છું ભાઈ, રાત દાડો એમ એમ ભુવા પોણી થતી નહીં ભાઈ. તે ગરદનીઓ
મારી
હા
મારો દોડ જોઈ લ્યો.
સ મળે
સ. હાચું.
આજથી હવા બે મહિનાવાળી બાધા, બરોબર છે? આટલા ભૂલા પર પડતા નહીં અને આવતા આવતી વખત અમે આવીએ એટલે હારી પેરવણી થશે ભાઈ હો. અને આટલે હારું હારું ના હારું, અમે અહીંથી મૂરો વાળી જઈએ એટલે તમારે હવારથી ભલે હવારથી સારું ના થાય, બરોબર છે? હવારે અહીંથી અત્યારે મૂરો વાળી જઈએ અમે, હવારે હારું ના થાય થાય એ બધો ફોન કરી દેજો અમન, એ પ્રમાણે અમે હેલીએ તો કન દ્વારા જોઈ લેજો, બરોબર? અમે લાવો નટુ કાકા,
કાકા તમારે ઊંઘવાનું અને જે બેલ મેગીને જાગવાનું, બરોબર?
હા તું
હું કહું છું કાકા, મેગી મેગીમાં બરોબર છે, કીધું એ બરોબર છે.
બરોબર બરોબર ઠોચ્યું કમ.
આમાં મૂકો પેલો મૂળો વારવાન કરો અને હેડવાન કરો. પોત પોત નું બંડલું કીધું, પોત તો ભૂલતા જ નહીં.
હા
અને પોત લેવાના કહી દેજો, કીધું પાંચ હજાર રૂપિયા બરોબર.
હા એ તો એ તો કઈ મારે છે. હા
આપણે પોટ લેવાના છે, કઈ જાય
હા ઓ તો તો હતો નહીં.
લે રહ્યો વધાવો લ્યો
સ
સ
બરોબર. તમે લાવો એક રૂમાલ લાવો, બરોબર?
રૂમાલ લાવો. હા કા
એક રૂમાલ લાવો અને ભાઈ એક ગઈની આલો અને એક વેલણ આલો ભાઈ.
હા
એક રૂમાલ, એક ગઈની ને એક વેલણ. લેડો સ
સ
તું સાઈડમાં પીરો, તારો ન્યાય પછી કરશું. તું એ સાઈડમાં ઊભી રહો અને જો તું પેલું રહી જતું હોય એ તો એ વધાવો હું કહી દઉં.
સ
સો સો છે એમ ના માનું ના વધાવો સર થઈ લ્યો, એ તો બધું પછી થાય
નહીં સ ત્રણ
સોનું સોનું ન ચાલે.
બરોબર. ઘરધણીઓ સમજી ગયા હું વાતનો? લાયા તમે હેડ એવું વધાવા લેજે બેન. અને ઓ કાકા તમાર મેગીમાં મેગીમાં સર લ્યો વધાવો લ્યો તમારા હાથે નાઈ દો આ ગઈની મેળો.
ના મેં
હું આલ્યું તમે મારું પોતું હતું તમારે બેનું છે લ્યો.
વેના જવા દે.
આ તમારા જે પાપ છે ને બધું ધોવા જાય ગઈ નહીં.
એવું?
હા
એ આટલા ખૂબ ખમાન મજા. એ લ્યો ખૂબ ખમાન મજા. આટલા બધું તારા ઘર ધણીઓ માર વાતો કરો. આપણે તો હોય તો સારું સારું જ બોલવાનું આવે, ખબર છે? સારું સારું બોલવાનું બે શબ્દો તમે તાર બે લલકારી રાખજો ખાલી ખાલી.
બરોબર
એ આટલા ઘર ધણીઓને ખૂબ ખમાન મજા બરોબર છે. કાકા તમે ઉધારા ઓછી રાખો, આ માતા કયો ને એ ધોન આલો, એમને હું બોલતો નહીં બરોબર છે.
હા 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 હા
તમારે સમજી લેવાનું કે માતા જ બોલે છે. એ હું જેબેલ હા જેબેલ જ બોલું છું લ્યા.
અને હું કહું આ ભોજી કીધું યાદ છે ને કે જે થાય કરવા તૈયાર છો તૈયાર જ જો.
રમણ ભમર બધો દેવ હોય હાજર. ચલો ભાઈ બધી નાખ્યું. લ્યો આટલા ખૂબ ખમાન મજા.
મજા.
અને લ્યો આટલા વેલણથી લોટલા ખૂબ ખમાન મજા કરજો અને બે જણા હંપીન વાપરજો. લ્યો વાપરજો લોટલા કરજો.
આ મૂળો ને માર્યો માર્યું એ હંતાને જે અમે આવીએ એ દાડે મને આલજો.
અને મારી વાત સાંભળો, આ ચા મેલતા નહીં પૈસા ગઈની કાઢીને કે ચા ગઈની નહીં એટલે ચા મેલ દઉં બરોબર છે?
હા
હા.
શું કીધું?
તો કહેતા નહીં એમ તો પછી બુવાજી આવું થયું.
એક રજા લઈ લે, પાઠ સોરવાની રજા લઈ લે, વધાવો વધાવો લઈ લે. મેગીમાં તમે લઈ લેજો બરોબર.
ઓ આપણો
લઈ લી લે,
સ આપણો લ્યો
આપણે લઈ લેજો.
તું એ શીખી લે.
હા લ્યો મુલો સ
હેડો તમે લાઈનમાં થઈ જાઓ,
બરોબર જા
લ્યો તાને
લાઈનમાં થઈ જાઓ બધા.
તે જો એ આમાં મોટો લેવાનો.
હે
તું પાઠ સોર લે હેડ. ઓમના મોટો બેસી જજો કીધું.
ઓવા
આ પાછા જોતા નહીં હો.
ઓમ આવતા થોડા બાજુમાં આમ આમ.
એ તો હવે બધું કરી લઈએ.
ખૂબ કમાનો ખૂબ આલું.
હા
એ માં
તમે ફરફર ના કરજો લે બુવાજી, લેજો બેગીમાં ફટફટ હેડો.
તા મૂકો અંગાને કાંઈ ફરવાનું હતું જે જોજો બુવાજી હો. હા
બેસો નહીં, બહુ બેસો નહીં, ખોટું પડે. લે પકડો, મેન પકડો. આવી ગયું બધું એ તો હું વાળું એટલે જજમેન્ટ ખોટું આવે નહીં.
હા લ્યો
લ્યો ચોટીમાં મિલ દેજો, મેં મિલ દો ખોલી. હા, પગ ખંચેરીને ઊભા થઈ જાઓ ચલો હેડો. પગ ખંચેરીને ઊભા થઈ જાઓ ફટફટ.
પા જતા નહીં બહાર.
પાહુ જોતા નહીં, બરોબર? આગળ લઈ જોડો.
આવો જો હેડો.
કરી નાખ્યું છે, બરોબર છે?
બરોબર છે.
આમાં બે મહિના પે થઈ પડશે બોલ્યા વગર.
થાય ભાઈ
અને હું કહું છું પેલા ફોલ્ડરીએ તો છે આપણા બે ઈવન કહી દે, પાંચ પાંચ બંડલ તૈયાર રાખ, એ વ્યવહાર કરી દો, બરોબર?
ફોલ્ડર. અરે અરે.
હેડો હેડો, ખટકું રાખો.
આ મારું ખોડલરાજ ગ્રુપ, હા વાહ, ચારસો છપ્પન.